જય હો,
ગોવિંદા રાધે ગોવિંદા.
હે શેઠ મારો સામળિયો દ્વારિકાનો નાથ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
મુખ્ય યજમાનમાં પચીસ હજાર પાંચસો પંચાવન છે. જેની ઈચ્છા હોય બોલજો ભાઈ.
એવો ખોટ દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, વાત જ નો થાય.
ભલા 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 ભલા
ખો કહેવાય મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
જય હો.
એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
ભલે ભલે.
એ મીઠોડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હા દલવાડી, હા રમો રમો.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય હો.
ઈ બોલ.
લક્ષ્મણ વિવાહના ચડાવો ચાલીસ હજાર છે ભાઈ, બોલજો.
ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતી ના નીર. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતી ના નીર. ને જો ઠાકર નો જ્યાં ભેલે રાય, મારા દ્વારકાના દેવની વાત નો થાય ભાઈ, નો થાય ભાઈ.
નેજો ઠાકર નો જાયા ભેલે રાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત નો થાય, વાત નો.
એ મોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
આવતીકાલે હાલો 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 હાલો. આવતીકાલના યજમાનનો ચડાવો જે ચાલીસ હજાર હતો એ વધીને એકાવન હજાર રૂપિયા છે. તો હવે જે કોઈને બોલ બોલવો હોય એકાવન હજાર ના બોલથી બોલ આગળ બોલી શકે છે. જય હો શ્રી રાધે.
રામ ભરોસે એકાવન હજાર રૂપિયા.
ચકાહરની પાડ માથે ઢોલીડા ધ્રુસકે,
ઢોલીડા ધ્રુસકે,
ચકાહરની પાડ માથે ઢોલીડા ધ્રુસકે.
એ ચકાસરની પાર માથે ઢોલીડા ધ્રુસકે.
હાલો ને જોવા જઈને એ હાલે મોટા હોટલ પદમણી.
અરે હાલો ને જોવા જઈને એ હાલે ઓદા હોથલ પદમણી.
એ હાલો ને જોવા જઈને એ હાલે મોટા હોટલ પદમણી.
એ હાલો ને જોવા જોવા જઈને એ ઓધા જામ હોથલ પદમણી.
ચકાહરની પાડ માથે ઢોલીડા ધ્રુસકે.
એ ચકાસરની પાર માથે ઢોલીડા ધ્રુસકે.
રામ ભરોસે બસો રૂપિયા.
એ હાલો દર્શનના રે હોનાવા,
હાલો જળ જમના રે હો નાવા,
એ હલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના રે હો નાવા.
એ રૂક્ષ્મણી વિવાહના એકાવન હજાર રૂપિયા
વાલો મારો આવશે ગવધન પાવા, વાલો મારો આવશે ગવ, વાલો મારો આવશે ગવધન પાવા.
બોલજો, નકર જાય છે ભાઈ.
વાલો મારો આવશે ગવધણ પાવા,
એ ગોવાળિયાની મંડળી રે હો લઈ લે,
ગોવાળિયાની મંડળી રે હો લઈને,
એ ગોવાળિયાની મંડળી રે હો લઈ લે.
ગોવાળિયાની મંડળી રે હો લઈને,
વાલો મારો નાચ છે તા તા થઈને,
વાલો મારો નાચશે તાતા થઈ રે.
એ હલો જળ જમના રે હો નાવા.
હાલો જળ જમના એ હો નાવા, એ હો નાવા.
હાલો, એકાવન હજાર એકસો એકાવન રૂપિયા, એકાવન હજાર એકસો એકાવન રૂપિયા રામ ભરોસે રૂક્ષ્મણી વિવાહમાં. હાલો, થોડો ટાઈમ છે, ઝડપ કરજો. આવતીકાલે રૂક્ષ્મણી વિવાહનો ચડાવો એકાવન હજાર એકસો એકાવન રૂપિયા રામ ભરોસે જમનભાઈ.
જય હો,
અચ્છા,
એક નાનકડો બટવો મળેલો છે, જમનભાઈ ના હાથમાં છે. બટવો દેખાતો હોય તો આવીને લઈ જાજો. આમાં રાસ રમવામાં ક્યાંક પડી ગયો હશે.
એ ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા,
ચોરી માખણ ખાઈ ગયો રે ઓલા ગવાળિયા,
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા.
ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે યશોદા કે લલનવા.
अरे मैंने उसे पूछा कि नाम तेरा क्या है,
મેરે મુझे पूछा के नाम तेरा क्या है,
अरे मैंने उसे पूछा के मैंने उसे पूछा कि नाम तेरा क्या है, किशन कन्हैया बताई गयो रे यशोदा के ललनवा।
किसने कन्हैया बताई गयो रे यशोदा के ललनवा।
હાલો, પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયા જયંતિભાઈ રણછોડભાઈ, પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયા જયંતિભાઈ રણછોડભાઈ રાઠોડ રૂક્ષ્મણી વિવાહમાં. વગાડો. અને એક બટવો મળ્યો છે ભાઈ.
જય હો. એ રાધા ઢૂંઢ રહી કિસી ને મેરા શ્યામ દેખા, રાધા ઢૂંઢ રહી કિસી ને મેરા શ્યામ દેખા.
રાધા
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा।
એ રાધા ઢૂંઢ રહી, મેરા શ્યામ દેખા.
એક બટવો મળેલો છે, બહેનોનો બટવો અહીંયા જમનભાઈના હાથમાં છે, દેખાતો હોય તો આવીને લઈ જાજો. એમાં પૈસા જાજા જો, જાજા પૈસા છે, જેનો હોય ખાતરી આપીને લઈ જાજો.
રાધા ઢૂંઢ રહી, કિસી ને મેરા શ્યામ દેખા.
જય હો,
ઓ ડાકોર વાલે આયે, મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન.
એ મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન.
ઓ ડાકોર વાલે આયે,
જય હો.
લટકે હાલો ને નંદલાલ, હોજી રે તારા લટકાનો નહીં, હોજી રે તારા લટકાનો નહીં, લટકે હાલો ને ઓ લટકે હાલો ને.
એ લટકે હાલો ને નંદલાલ, તમારા લટકાનો નહીં પાર, તમારા લટકાનો નહીં પાર. કે લટકે હાલો ને, કે લટકે હાલો ને.
લટકે ગિરી ગોવર્ધન તોર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે. લટકે ગિરી ગોવર્ધન તોર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે. લટકે ગોપીઓને વેલી લટકે ગોપીઓને વેલી તમે કીધી, લટકે આજો તમારા લટકાને, મારી રે ગિરિધર લાલ તમારા લટકાને,
જયંતિલાલ રણછોડભાઈ રાઠોડ, જયંતિલાલ રણછોડભાઈ રાઠોડ પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયા રૂક્ષ્મણી વિવાહ.
એ હું તો વારી રે ગિરધર લાલ, તમારા લટકા રે.
બલિહારી રે સુંદર શ્યામ તમારા લટકાને.
એ હું તો વારી રે.
પરમાર જયેશ લાલજીભાઈ સાઠ હજાર છસો ને છાસઠ રૂપિયા.
બોલી દ્વારકાધીશ કી જય, આજ કે આનંદ કી જય, આનંદ કરાવનાર કી.
ઈશ કી જય, આનંદ કી જય, કી જય.
હાલો, જયેશભાઈ વાલજીભાઈ પરમાર, જયેશભાઈ લાલજીભાઈ પરમાર સાઠ હજાર છસો છાસઠ ને સાઠ હજાર છસો છાસઠ રૂપિયા રૂક્ષ્મણી વિવાહનો ચડાવો ચાલે છે. હાલો બોલજો.
દાદાની દાના દાદાની.
હાલો, જયંતિભાઈ રણછોડભાઈ રાઠોડ. આવા જ્યારે બોલ આવે ત્યારે કમસે કમ તાળીઓ તો પાડો, તો અમને તેમ થાય કે અહીંયાથી બોયલું લેખે લાગે. છાસઠ હજાર છસો છાસઠ રૂપિયા, છાસઠ હજાર છસો છાસઠ રૂપિયા જયંતિભાઈ રણછોડભાઈ રાઠોડ. સુનિલભાઈ, જયંતિભાઈ રણછોડભાઈ રાઠોડ. ચાલો, સિંગચના કાનગોપી મંડળ, કાનગોપી મંડળના જે બહેનો છે અહીંયા વિનુભાઈ સિંગચના ઉભેલા છે, એ વિનુભાઈને મળજો, થોડું કામ છે, બરાબર ને?
હલો, એક ચાવી મળી છે, બે બટબા છે, ઘડિયાળ છે, કોઈની હોય તો લઈ જાજો. આ ઝાંઝરી મળી છે, ખોટી છે, એ ગોતવા ના આવે. આ ખોટી ખોટી. છાસઠ હજાર છસો છાસઠ રૂપિયા જયંતિભાઈ રણછોડભાઈ રાઠોડ નવા નાગના. હવે જાજે વાર નહીં લગાડી ભાઈ, જેને ચડાવો કરવો હોય જલ્દી બોલજો.
હાલો જયેશભાઈ, જયંતિલાલ રણછોડભાઈ રાઠોડ છાસઠ હજાર છાસઠ હજાર છસો છાસઠ રૂપિયા. એકવાર બોલજો ઈચ્છા હોય તો, નહીતર ત્રણ વાર થઈ જશે, પાંચ દસ મિનિટ. હા, અને આજે સાંજે અહીંયા કાનગોપીનું સુંદર આખ્યાન, આ કાનગોપીના આખ્યાનમાં પધારવા આપ સર્વે વંદનીય માતાઓ, વડીલો, બહેનોને સમગ્ર રાઠોડ પરિવાર વતી ભાવભર્યું આમંત્રણ. હાલો, હાલો, થોડી ધ્યાન દઈ અને શાંતિથી સાંભળજો. જ્યારે સભા મંડપની અંદર વિશેષ કરીને વંદનીય માતાઓ બહેનોની હાજરી છે અને આવા શ્રીમદ ભાગવત કાર્યને સુંદર વાતાવરણમાં પરિપૂર્ણ કરવા માટે ઘણા સમયથી આ રાઠોડ પરિવાર અને તેની સાથે સમાજના બીજા શ્રેષ્ઠીઓ જહેમત ઉઠાવી રહ્યા છે. મેં અગાઉ પણ કહ્યું કે આ પંખીનો માળો છે અને આપણે બધા અનંત યાત્રાએ નીકળેલા મુસાફરો છીએ. પરમ દિવસે બપોરે આ શ્રીમદ ભાગવત સપ્તાહનો જ્ઞાન યજ્ઞ અહીંયા સંપૂર્ણ થશે. આવતીકાલે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ, તારીખ નોંધી લેજો, અગિયાર ચાર બે હજાર પચીસ, અહીં રાત્રે જામજોધપુરનું સુપ્રસિદ્ધ નાટક, જામજોધપુરનું સુપ્રસિદ્ધ નાટક અને નાટકનું ટાઇટલ છે મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ તમે કદી વિસરશો નહીં. અને જ્યારે આ નાટક મા બાપને ભૂલશો નહીં ત્યારે અહીં મારા હજારો યુવાન ભાઈ બહેનો બેઠા છે. આ યુવાન ભાઈ બહેનોને મારે એટલું જ કહેવું છે કે જગતમાં તમે ક્યાંય જાઓ, ગમે તેટલું કમાઓ, ગમે તેટલી સંપત્તિ મેળવો, ગમે તેટલા સમૃદ્ધ થાઓ, પણ જગતનો કોઈ દીકરો કે કોઈ દીકરી એના મા બાપના ઋણમાંથી કોઈ દી મુક્ત ન થઈ શકે. આ શબ્દો નોંધી લેજો. અને માના ઋણમાંથી તો કોઈ દી કોઈ દીકરો મુક્ત જ ન થાય. આજે જગત માટે એક જનેતાએ જે કર્યું છે ને એ જગતમાં કોઈ ન કરી શકે. અને જ્યારે આપણી શ્રીમદ ભાગવત સપ્તાહ એના અંતિમ પડાવ તરફ અગ્રેસર થઈ રહી છે, કાલે છઠ્ઠો દિવસ અને સાતમો દિવસ તો ખાલી ઔપચારિકતા હોય, સુદામા મિલનનો પ્રસંગ. ઉપસ્થિત સર્વે વંદનીય માતાઓ વડીલોને હું ઉપદેશ ન આપી શકું, પણ ભાગવત ભાગવત આચાર્યો ધર્માચાર્યોના મુખેથી જે મેં સાંભળ્યું છે, તમારા સંતાનોને ખૂબ ભણાવજો, તમારા ભાઈ બહેનોને ખૂબ ભણાવજો.
પણ એને સાથે સાથે એ શિખામણ આપજો કે તમે ગમે તેટલી સંપત્તિ મેળવો, તમે ગમે તેટલા સમૃદ્ધ થાવ, તો હંમેશા તમારા મા બાપ સાથે રહેજો, તમારા કુટુંબના વડીલો સાથે રહેજો, તમારા સમાજ સાથે રહેજો. અને મેં તો ઘણીવાર આ મંચ ઉપરથી કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ જે સંપત્તિ મેળવે છે, જે ક્ષેત્રમાંથી સંપત્તિ મેળવતો હોય, એ સંપત્તિ ઉપર પ્રથમ તેના માતા પિતાનો અધિકાર છે, ત્યારબાદ એના કુટુંબનો અધિકાર છે અને ત્યાર પછી આ સમાજનો અધિકાર છે. અને કદાચ એવી પરિસ્થિતિ ઊભી થાય અને આ રાષ્ટ્રને જરૂર પડે તો મારી તમારી સંપત્તિ ઉપર આ રાષ્ટ્રનો અધિકાર છે. આ વાતને કોઈ દી ભૂલશો નહીં. મારો ને તમારો દીકરો ડોક્ટર બને, મારા ને તમારા ભાઈ બહેન ડોક્ટર બને, ચાર્ટર એકાઉન્ટન્ટ બને. અને આજે તો આપણા સમાજમાં ઘણા સમૃદ્ધ માણસો થયા, સમાજના ઘણા શ્રેષ્ઠીઓ વડીલો એટલા સમૃદ્ધ છે કે જેના દીકરા દીકરી ભાઈ બહેન આજ ગુજરાત, આજ ભારત વર્ષને ઓળંગી અને આપણા સંતાનો વિદેશમાં અભ્યાસ કરી રહ્યા છે. આ સારી વાત છે, પણ એ સંતાનો જ્યારે આપણી વચ્ચે આવે ત્યારે એને કુટુંબ સાથે રહેવાના સંસ્કાર આપજો, એને સમાજના વડીલો સાથે રહેવાના સંસ્કાર આપજો, એને સમાજના સમાજના આવા જે પ્રસંગો ચાલે છે, આવા જે કાર્યક્રમો ચાલે છે, અને હંમેશાને માટે આપણા સંતાનોને, આપણા ભાઈ બહેનને શિખામણ આપજો કે આ કુટુંબ અને સમાજ અને કુટુંબના વડીલોનો તારી